નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફોન પર કોની સાથે વાત કરતા હતા? પત્નીએ પતિને પૂછતા ઉશ્કેરાયેલ પતિએ પત્નીને માર માર્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખર્ચી ખાતે પતિ પત્ની વચ્ચેનો સામાન્ય ઝઘડો પોલીસ મથક સુધી પહોંચ્યો. આ અંગે મળતી વિગતો મુજબ ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામે રહેતા ઈલાબેન સતીશભાઈ વસાવા 29મીના રોજ સંબંધીને ત્યાં ગયા હતા. ત્યારબાદ રાતના 7એક વાગ્યાના અરસામાં તેઓ ઘરે પરત આવ્યા ત્યારે તેમના પતિ સતીશભાઈ ઘેર હાજર ન હતા. ત્યારબાદ સતીશભાઈ ઘેર આવતા ઈલાબેને પૂછ્યું કે તમે મંદિર નજીક બેસીને ફોન પર કોની સાથે વાત કરતા હતા? સાંભળીને સતીશભાઈ ઉશ્કેરાઈ ગયા અને ગાળો બોલીને કહેવા લાગેલ, મારા પર ખોટો વહેમ રાખે છે તેમ કહીને ઘરમાંથી એક લાકડી લઈને પત્નીને હાથ અને પગ પર લાકડીનો સપાટો મારી દીધો. ત્યારબાદ ઈલાબેને મહિલા પોલીસ હેલ્પલાઇન પર કોલ કરતા સતીશભાઈ ત્યાંથી નાસી ગયા હતા અને ત્યારબાદ ઇજાગ્રસ્ત થયેલ ઈલાબેનને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા. આ સંદર્ભે ઈલાબેન વસાવાએ તેમના પતિ સતીશ પરસોત્તમભાઈ વસાવા, રહેઠાણ ગામ ખર્ચી, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચના વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આમ પતિ પત્ની વચ્ચેનો સામાન્ય જણાતો ઝઘડો પોલીસ મથક સુધી પહોંચ્યો.